ભાઈ ભાઈ, હા, છોકરાની પરીક્ષામાં પ્રશ્ન પૂછ્યો કે બેંકોની અંદરથી લાખો રૂપિયાનું ટર્નઓવર થાય, ઘણી બેંકોમાં ચોરી પણ થતી હશે, પણ 10 રૂપિયાની બોલપેન બાંધેલી છે એ કોઈ દી કોઈ એની ચોરી નથી થતી. આનો ભાવાર્થ કરો. બેંકમાંથી લાખો રૂપિયાનું ટર્નઓવર થાય છે, ચોરી થાય છે, પણ 10 રૂપિયાની બાંધેલી બોલપેનની ચોરી થતી નથી. આનો ભાવાર્થ કરો. છોકરો બહુ હોશિયાર. છોકરાએ જવાબમાં લખ્યું, લક્ષ્મીની ચોરી થાય છે, સરસ્વતીની ચોરી નથી થતી. માટે તમે તમારા છોકરાને બુદ્ધિજીવી બનાવો, ધનવાન નહીં. બુદ્ધિ હશે તો ધનવાન તો એની મેળાએ થશે. હે, તમે તમારા છોકરાને બુદ્ધિ આપો. ઘરમાં બેસીને તમને જેવું આવડતું હોય ને એવું બાળકોને લેસન કરાવો, શીખવાડો, આપણો ધર્મ શીખવાડો, સંસ્કૃતિ શીખવાડો આપણી. હે, આવતીકાલનું ભવિષ્ય છે બધા બાળકો. બહારગામ જવા માટે તમે સુટકેસ તૈયાર કરો, સુટકેસમાં પહેલું કપડું મૂકો, સુટકેસ ખોલો એટલે નીકળે છેલ્લું, મૂક્યું છે પહેલું, પછી નીકળશે છેલ્લું. બાળકો આવતીકાલનું ભવિષ્ય છે. કથા, કીર્તન, ભજન, સત્સંગ, દેવ મંદિર, સારા કાર્યક્રમોમાં બાળકોને લઈ જાઓ. ભલે તોફાન કરે, હુઈ જાય, ધીંગા મસ્તી કરે, બધી છૂટ. ડોનેશન દેવાનો વારો આવે ને બાળકો નાથે દાન કરાવજો, કારણ કે બાળપણમાં દેતા શીખવાડ્યું હશે ને તો યુવાનીમાં કોક દી કામ આવશે. હરીશભાઈ દેતા શીખવાડ્યું છે દર્પણભાઈને, તો જો અત્યારે ચીલો ચાલુ રાખ્યો છે ને, જોરદાર તાળીથી વધાવો ફરી વખત દર્પણભાઈને. દર્પણભાઈ અવિરત ચીલો ચાલુ રાખજો દર વર્ષે, અને પ્રોગ્રામમાં મને જ બોલાવજો, એટલે તમારું આયલા કરે ને મારું આયલા કરે. બહુ રાજી છું ભાઈ. બાળકોને હંમેશા થોડા સંસ્કાર આપો. બપોરે એક ભાઈ મારા ઘર પડખેથી નીકળ્યા, મને કે જીતુભાઈ રસોઈની સુગંધ તમારા ઘરેથી આવે જ? મેં કીધું હા. મને કે કઢી ખાવી છે. મેં કીધું લઈ જાય ને, ખાવાની કોણ ના પાડે. મને કે શેમાં કઢી દેશો? મેં કીધું સગવડ તારે કરવાની. ઓલું દેશી નળિયું કઢી આવ્યું લાંબુ. મને કે નળિયામાં કઢી દ્યો. મેં કીધું ઢોળાઈ જશે. મને કે ના, બે બાજુ ખીચડીના ડાટા મારી દ્યો, એમાં ઢોળાઈ શું જાય. કઢીનું નામ દઈને 25 રૂપિયાનું ભાણું કર્યું ભણના દીકરાએ. બુદ્ધિ કાંઈ જેમ તેમ છે. અમદાવાદના સિટી બસ સ્ટેન્ડમાં બે જણા ઊભા હતા. તમારે ક્યાં નંબરની બસમાં જવું? 4 નંબરની. તમારે 8 નંબરની. એમાં 48 નંબરની બસ આવી. એ કે આપણે બેની ભેગી આવી ગઈ. બુદ્ધિ વગરના બે સડી ગયા.
હા, બસની વાત યાદ આવી ને, અમારે એક જણાના લમણામાં લોહી નીકળતા હતા. મેં કીધું શું થયું? મને કે લોહી નીકળે જ. મેં કહ્યું એ તો મને ખબર કેવી રીતે. મને કે બસમાં બારીએ બેઠો હતો ને તો ઓલી બારી ઉઘાડ બંધ કરવાની ઠેસી હોય ને, એ ઠેસી આમ લાગતી હતી, હા એમાં લોહી નીકળે. મેં કીધું કોકની હારે જગ્યા બદલાવી લેવી જોઈએ ને. મને કે કોની હારે બદલે, આખી બસ ખાલી હતી. બુદ્ધિ વગરના. વંદન કર્યું, આપણે ટીકા નથી કરતા, બધો આનંદ છે. એક ભાઈનો હમણાં મને ફોન આવ્યો, જીતુભાઈ દ્વારકાવાળા. મેં કીધું હા, જમી લીધું? મેં કહું હમણાં જ જમ્યો. સરસ. બીજે દી પાછો બપોરે ફોન આવ્યો, જીતુભાઈ દ્વારકાવાળા. મેં કહ્યું હા, જમી લીધું? મેં કહું હમણાં જ જમ્યો. મૂકી દીધો ફોન. ત્રીજે દિવસે ફોન આવ્યો, જીતુભાઈ દ્વારકાવાળા. મેં કીધું હા, જમી લીધું? મેં કહું 3 દી ત્યાં જમવાના ફોન હું કામ કરે? મને કે મેં આજથી નિયમ લીધો છે, રોજ એક બ્રાહ્મણને જમાડીને જમવું. પરબારું માણસ હદ કરે છો. ગામડામાં કાર્યક્રમ હતો, દરેક કલાકારોનું શાલ ઓઢાડીને સન્માન કરવાનું હતું. અમારે કલાકાર માઇકમાં બોલ્યા કે ગામના સરપંચ જીતુભાઈ દ્વારકાવાળાનું શાલ ઓઢાડીને સન્માન કરશે. આની કોતી હું ઊભો થયો, આની કોતી સરપંચ ઊભા થયા. 10 મિનિટ નીકળી ગઈ, ઓઢાડે જ નહીં. અમારો ઓલા કલાકાર કે ઓઢાડી દ્યો, તો કે હુઈ જાય તો ઓઢાડું. દર્પણભાઈ, ઘણા વર્ષથી તમે કાર્યક્રમો કરો છો, હે? તમે કોઈને હુતા હુતા સાંભળતા જોયો? જોર્યો ભાઈ ભાઈ ઉઠી ગયો, મારો દીકરો જામી ગયો તો લે. સારી વાત, મને ગમ્યું, બાળકો બહુ ગમે. રાજી. એ સાંભળજો, આ ઓટલા ઉપર ડિસ્ટર્બ વધારે થાય છે ભાઈ. છોકરાઓ, આ 3 જણા તમે છૂટા પડી જાઓ. આ બાજુ, આ તમે 3 આ બાજુ, આ નોખા પડી જાઓ. દર્પણભાઈ ડિસ્ટર્બ થાય છે, કાન અહીંયા જાય ને, ઓલી વાત પકડવાની હોય ને નથી પકડાતી. ગામડામાં કાર્યક્રમ હતો, 10 મિનિટ બોલું તો લાઇટ જાય, અડધો કલાક રાહ જોવાની, વળી 5 મિનિટ લાઇટ આવે, એકાદી જોખરું પાછી લાઇટ જાય. મેં કીધું તમારા ગામમાં લાઇટો બહુ જાય છે. મને કે જાતી નથી, ક્યારેક ક્યારેક આવે છે. જેને ફાયદો કાઢવો છે. હા, 14મી February ventilation day, sorry Valentine day. હા હા હા, છોકરા છોકરી એકબીજાને ગ્રીટિંગ કાર્ડ લખે, સારી વાત છે. એમાં એક છોકરી ગઈ સ્ટેશનરીની દુકાને, સ્ટેશનરીની દુકાને, તમારી દુકાને કાર્ડ છે? કાર્ડ આખી દુકાન કાર્ડની છે, એવું નહીં કોઈ સ્પેશિયલ કાર્ડ છે, હું ફક્ત તમને એકને જ પ્રેમ કરું છું એવું કંઈ કાર્ડ છે? તો કે છે ને, 15 આપો. આપ દરેકની સમજણને ધન્યવાદ છે. મારી વાલી મધુ, શું છે આ બધું? આખું દી તને લવ કરું કે 10 વીઘાના ઘઉં કરું? ક્ષમા કરજો. પ્રેમ પ્રેમ તો સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, જો જાને જગત મેં તો પછી જુદા રહે નહીં કોઈ. હે? પ્રેમ પ્રેમ તો સબ કોઈ કહે. આખી દુનિયાને જોનારી બે આંખ છે, બંને આંખોથી આપણે આખી દુનિયા જોઈ શકીએ, પણ આંખની અંદર કણું પડ્યું હોય તો? આખી દુનિયાને જોનારી બે આંખ છે સાહેબ, આંખમાં કણું પડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી. આંખ આવે તો એ ઉપાધિ, આંખ જાય, આંખમાં કાંઈક પડે તો એ ઉપાધિ, આંખ કોકની ઉપર પડે ઉપાધિની મહા ઉપાધિ ગાભા કાઢી નાખે. ગમે એવા હારા કલાકારને લઈ આવો, પણ આપણામાં ફેર પડવાનો. બે મોબાઈલમાં મંડાણા છે. હરામજો જીતુભાઈ હું કીધું ખબર હોય તો, નકરા રંધા જ મારતી હોય આમાં બે.